થરાદની સોનારા શેરીમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાઓ અને ગંદકીને લઈને સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોએ આ અંગે નગરપાલિકા સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. થરાદની સોનારા શેરીમાં નવીન પાણીની પાઇપલાઇન નાખવા માટે રોડ ખોદવામાં આવ્યો હતો, પરંતુ એક વર્ષ જેટલો સમય વીતવા છતાં પણ આ રોડને રિપેર કરવામાં આવ્યો નથી, જેના કારણે સ્થાનિક લોકોને, બાળકોને અને વૃદ્ધોને ચાલવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે સોનારા શેરીમાં જૈન તીર્થો પણ આવેલા છે. પરિણામે દૂર દૂરથી દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓને પણ આ બિસ્માર રસ્તાઓના કારણે અગવડતા વેઠવી પડે છે. સ્થાનિક લોકોનો સીધો આક્ષેપ છે કે છેલ્લા 6 માસથી શેરીમાં ગટર લાઈનો ઉભરાય છે, ગંદકી ફેલાય છે, પરંતુ નગરપાલિકા દ્વારા સફાઈ માટે કોઈ કર્મચારી આવતા નથી.
લાલચંદ વોરા, થરાદ નગરના રહેવાસી. થરાદ એકદમ પ્રાચીન શહેર છે. અમે સોનારા શેરીમાં રહીએ છીએ. સોનારા શેરીમાં 12 મહિના પહેલાં પાણીની પાઇપલાઇન નવી નાખવામાં આવેલી હતી, જેમાં લીકેજ પણ છે અને 12 મહિનાથી જે પાઇપલાઇન નાખવા માટે રોડ તોડેલા છે એ રોડ નવેસરથી 12 મહિનાથી થતા નથી. એકદમ ખાડા ટેકરાવાળી જમીન છે, પેવર બ્લોક પણ બધા જ તૂટેલા છે. જો શેરીની અંદર આટલી બધી ગંદકી હોય અને આટલું બધું રોડ તૂટેલા હોય તો બહારગામથી આવેલો માણસ થરાદ નગરની ઇજ્જત લઈને જાય. અમે તો સુરતના થરાદના છીએ એટલે બરોબર છે, પણ અમે ચલાવી લઈએ, બીજી પબ્લિકને તકલીફ પડે. અહીંયા આવવાવાળો માણસ, દરેકે દરેક માણસ જો અહીંથી માંદો થઈને જાય તો એનો કોઈ મતલબ નથી. માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને અમારી વિનંતી છે કે તાત્કાલિક થરાદ સોનારા શેરીના બધા રોડ ખાડા ટેકરા બંધ કરાવડાવી અને વ્યવસ્થિત કરાવડાવે અને નિયમિત સફાઈ થાય એવું કાર્ય કરવા માટે અમારી આપને વિનંતી છે.
નોંધનીય છે કે વાવ થરાદ જિલ્લા કલેક્ટર દ્વારા થરાદ નગરમાં ગંદકી અને ટ્રાફિકની સમસ્યાને લઈને ખાસ સૂચના આપવામાં આવી હતી કે નગરમાં કચરો કે ગંદકી ન હોવી જોઈએ. તેમ છતાં નગરપાલિકાના વહીવટદારના રાજમાં અનેક જગ્યાએ કચરો અને ગંદકી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોએ સત્વરે સોનારા શેરીનો રોડ નવો બનાવવા અથવા રિપેર કરવા તેમજ ઉભરાતી ગટરની ગંદકીને સાફ કરવા માટે ઉગ્ર માંગ કરી છે. હવે જોવું રહ્યું કે જિલ્લા કલેક્ટરના કડક આદેશ અને સ્થાનિક લોકોના રોષ બાદ થરાદ નગરપાલિકા આ ગંભીર સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવે છે, સફાઈ અને નવા રોડનું કામ ક્યારે શરૂ થાય છે તે તો આવનારો સમય જ બતાવશે.